અમદાવાદની અનેક સ્કૂલોને સોમવારે બોમ્બની ધમકીભર્યો ઈમેલ મોકલવામાં આવ્યો હતો. આ સ્કૂલોમાં ગુરુકુળની એશિયા સ્કૂલ, થલતેજના આનંદ નિકેતન, ડીપીએસ બોપલ, મેમનગરની એસબીકે સ્કૂલ, થલતેજની ઝેબર સ્કૂલ, એસજી રોડ પર કોસ્મોસ કેસલ ઇન્ટરનેશનલ સ્કૂલ અને ચાંદખેડા અને શાહીબાગ કેન્ટોનમેન્ટની બે કેન્દ્રીય વિદ્યાલયોનો સમાવેશ થાય છે. રશિયન સર્વર પરથી મોકલવામાં આવેલા આ ઈમેલમાં અરબી ભાષામાં સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો મેસેજ હતો. શહેરના પોલીસ કમિશનર જી એસ મલિકે જણાવ્યું હતું કે ઈમેલ સાચો છે કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદની બેઠકો સહિત તમામ છવ્વીસ બેઠકો માટે ગુજરાતમાં મતદાનના એક દિવસ પહેલાં જ આ ધમકી આપવામાં આવી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.